ભુજમાં ધર્મગુરુ માતંગ ભાયાતની બેઠકમાં કરવામાં આવ્યું આહવાન. અથર્વ વેદ આધારિત માતંગ શાસ્ત્રના અગમ નિગમ અને અગોચરના અસંખ્ય વેદકથનનો વારસો માતંગ ભાયાત સદીઓથી સાચવતા આવ્યા છે, ત્યારે માતંગ વંશજ પાંચ ઓડ ભાયાત એકતા અંગે કરી વેદના ભેદ બાબતે સંશોધન અતિ જરૂરી છે. સાથે સમયના પરિવર્તન વચ્ચે મહેશ સંપ્રદાયની કેટલીક ધાર્મિક ક્રિયાઓની અસલિયત અકબંધ રાખવી જરૂરી બની છે તેવું ભુજના અખિલ માતંગ મંડળ સેવા ટ્રસ્ટ અને અખિલ ભારત માતંગ મંડળના નેજા હેઠળ મળેલી સભામાં મહેશ્વરી સમાજના ધાર્મિક વડા માતંગ નારણદેવ લાલણે દીપ પ્રાગટ્ય કરતા જણાવ્યું હતું. મંડળ અને ટ્રસ્ટના પ્રમુખ માતંગ ધીરજદાદા લાલણે માતંગદેવનો વારસો માતંગ ભાયાત માટે ગૌરવરૂપ છે, ત્યારે એ વારસાને જાળવવાની તમામ જવાબદારી ધર્મગુરુ ભાયાતની રહે છે. સાથે સંપ્રદાયમાં ધાર્મિક બંધારણ માતંગ મંડળના નેજા હેઠળ જ લાગુ કરવામાં જણાવ્યું હતું. માતંગ દામજીદાદા મેઘાણીએ મહેશ્વરી સમાજમાં વધતા આત્મહત્યાના બનાવો બાબતે ચિંતા વ્યક્ત કરી હતી. માતંગ રાણશીદાદા મેઘાણંદે ભારતભરમાં વસતા માતંગ ભાયાત સુધી પહોંચી એકતા મજબૂત કરવા જણાવ્યું હતું. લખપત તાલુકા અગ્રણી ધર્મગુરુ ગોપાલદાદા માતંગે માતંગ ભાયાતની વસ્તી ગણતરી પર ભાર મૂક્યો હતો, જ્યારે વણઝારા બાબુદાદા લાલણે માતંગ શાસ્ત્રના મહિમાનું વર્ણન કર્યું હતું. કાર્યક્રમના પ્રારંભે પીરના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ પ્રસંગે માતંગ વંશજ પાંચ ઓડ ભાયાતના વડેરા માતંગ દેવજી મેઘજી મતિયા, માતંગ ભરત ભાગવંત તેમજ માતંગ રાણશીભાઈ મેઘાણંદ, માતંગ આણંદા મહાદેવા, માતંગ રાયસી લાલણ ઉપરાંત વણઝારા માતંગ પરબત પચાણ, વણઝારા માતંગ દામજી લધા, વણઝારા માતંગ બાબુદાદા જખુ, સંપ્રદાયના ધામોના પ્રમુખ માતંગ લાલજીભાઈ મતિયા, માતંગ લક્ષ્મણ લાલણ, માતંગ દેવજી મેઘાણંદ, કમલેશભાઈ માતંગ મુરાજ મતિયા વગેરે ધર્મગુરુઓનું મંડળના હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે થયેલા ઠરાવ મુજબ આગામી સમયમાં માતંગ પાંચ ઓડ ભાયાતમાંથી એકવીસ અનુભવી અને જ્ઞાની ધર્મગુરુઓની એક ધાર્મિક સમિતિની રચના કરવામાં આવશે, જે ધાર્મિક ક્રિયાકાંડની માહિતી અંગેના પુસ્તક બારમતીનું નિર્માણ અને ધાર્મિક બંધારણના ચોક્કસ નીતિ નિયમોનું ગઠન કરાશે. જામનગરમાંથી માતંગ સામતદાદા લાલણ, માતંગ મુકેશભાઈ મતિયા, માતંગ ડાયાદાદા મતિયા સહિત કચ્છમાંથી મોટી સંખ્યામાં માતંગ ભાયાત ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટીઓ માતંગ નાગદાદા ભાગવંત, માતંગ લખન મતિયા, માતંગ ખીમજી મેઘાણંદ, ગોપાલદાદા માતંગ, માતંગ રમેશભાઈ મતિયા, બાબુભાઈ માતંગ, હસુભાઈ માતંગ, માતંગ દિનેશ મતિયા, માતંગ શ્યામ ભાગવંત, માતંગ કિશોરભાઈ મતિયા તેમજ રવિભાઈ લાંબા અને વિનોદભાઈ ધુવા સહયોગી બન્યા હતા. સંચાલન માતંગ કિશોર ભાગવંત અને આભાર વિધિ માતંગ રામભાઈએ કરી હતી.
ગર્ગ કે કરમ દે પીર સાહેબ હાથી વાત તે ઈ બાબા રસ કે જાણ કર્યા તો મેરી કોરે થઈ કે કે પાકે અલગ ઠાકુર દુનિયા में હલે તો સારા કામ કર્યું પાણ અને અને જરા જરા કામ કહેતાથી તો પાકે અવતાર નથી. તો ઉજ્જૈની નગર में દેવ ગળે ભેળા થીતા તો દુનિયા में પાકે અલગ કરે મને જો અવતાર હલે તો કમ સારા કહેતાથી કે બેટા આમ તેલા ઈ મના તો કે પાંચે શાસ્ત્ર में કતે બીજી ચોરી ના લખેલી પણ જો કે આવવાના કરીએ તા અને આને ઈ તો ચોરી કરીએ તા એ ગલત છે કે ઈ પણ લાભ ના થયો.